સુઈગામ-ભાભર-વાવ-થરાદમાં વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં. કલેક્ટર મિહિર પટેલ દ્વારા ટ્રેક્ટર અને રેસ્ક્યુ બોટમાં બેસી અસરગ્રસ્ત લોકો સુધી પહોંચીને સંવાદ કર્યો. કલેક્ટરશ્રીએ સુઈગામ સીએચસી ખાતે પહોંચીને મહિલાઓ તથા બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો. બેટા, તું કેમ છે? ગભરાતો નહીં, હું અને મારી ટીમ તારી સાથે છીએ. કલેક્ટરશ્રીનો નાના બાળક સાથે લાગણીસભર સંવાદ. સુઈગામના 12 ગામોનો વહીવટીતંત્ર દ્વારા સંપર્ક સ્થાપિત કરાયો, જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરાઈ. નડાબેટ ઝીરો પોઈન્ટ માર્ગ પર તૂટેલા નાળાનું કલેક્ટરશ્રીએ નિરીક્ષણ કરી તાકીદના સૂચના આપ્યા હતા. કલેક્ટરશ્રીના વડપણ હેઠળ 19 સમિતિઓ અને 13 નોડલ અધિકારીઓ મોડી રાત સુધી રાઉન્ડ the clock કામગીરીમાં રહ્યા હતા. Bureau report, Dasharath B Prajapati, Deodar.
Banaskantha જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા 24 કલાકથી વરસાદ નોંધાયેલો નથી, આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે 12 જેટલા ગામો છે તેમાં હાલમાં પણ 4થી 7 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત 1.5 લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે છે.